નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને હું આવી ગયો છું રાજકોટની અંદર 52 વર્ષ જૂની જગ્યાએ સાઈ દાબેલીવાળાને ત્યાં. સૌરાષ્ટ્ર સ્કૂલમાં જે લોકો ભણ્યા છે ને એને તો ખ્યાલ જ છે કે અહીં સમોસું નાખીને દાબેલી આપે છે અને ભાઈ એનો ટેસ્ટ છે ને ભાઈ નેક્સ્ટ લેવલનો હોય છે. તમે હજી સુધી રાજકોટમાં હો ને તમે સાઈ દાબેલી ટેસ્ટ ન કર્યો તો આવી જાઓ મારી સાથે સાઈ દાબેલીમાં 52 વર્ષ જૂની શાખામાં આવી જાઓ.
કેમ છો? મજામાં?
કેમ છે ભાઈ?
આનંદ, તમે ગયો જલસા.
આપણે કઈ કઈ આઈટમ બનાવીએ છીએ?
આપણે અત્યારે બે આઈટમ બનાવી, સમોસાવાળી દાબેલી અને સમોસા.
હા, આ સમોસાવાળી દાબેલી તમે શરૂ કરી, પણ આમ શરૂઆત ક્યાંથી ચાલુ થઈ? આ આવો વિચાર ક્યાંથી આવ્યો?
એવું આ દાદા જેથી સ્કૂલમાં ભણતા ને તેથી એમને બ્રેડ પલાળીને આપતા.
હા, બ્રેડ પલાળીને આપતા.
બ્રેડ પલાળી, સ્લાઇસ બ્રેડ ન આવે સેન્ડવિચ, એ પલાળીને આપતા.
હા હા,
એટલે મારા દાદાને વિચાર આવ્યો એવી વસ્તુ કરવાનો.
હમ,
પહેલાં દાળ નાખી, દાળવાળી આખી બનાવી, પછી આપણે સમોસાવાળું શરૂઆત કરી.
હા, બરોબર બરોબર
એટલે બે આપણી પાસે સાદી દાબેલી ત્યારે હતી, દાળ નાખીને ખાલી આપતા, પછી સમોસાવાળી આવી.
બરોબર
એમ આપણે બે દાબેલી ત્યારે આપણે બનાવી.
બરોબર.
એ શરૂઆત છે ને આપણે 5 પૈસાથી કરી હતી દાબેલી.
5 પૈસાથી દાબેલીની શરૂઆત.
5 પૈસા, 5.
અત્યારે શું રેટ છે?
અત્યારે 30 રૂપિયા રેટ છે દાબેલીના અને સમોસાના 50 રૂપિયા છે. એમાં 4 પીસ આવે.
4 પીસ આવે.
4.
ખાલી સમોસાના જોતા હોય તો. કેટલા વર્ષ જૂની જગ્યા છે આપણે?
આપણા 52 વર્ષ થયા, 1971થી આપણા ચાલુ છે.
અને આ એડ્રેસ કઈ જગ્યાએ આવેલું?
એડ્રેસ આવે કોટેચા ચોક, નિર્મલા મેઈન રોડ, ઓપો ICICI bank, Sai દાબેલી વાળા.
હા, બરોબર. બનાવો ત્યારે દાબેલી.
કેવું ખાધું? તીખું, મીડિયમ?
હા, મીડિયમ રાખો. અંદર સમોસો આવી જાય.
સમોસા. બીજું સમોસા પકડીને ખાજો, મૂકતા નહીં, નકર છૂટું પડી જશે. આમ પકડીને જ ખાવાનું, પકડીને જ મૂકી દેવો તો છૂટ નહીં તો છૂટું પડી જાય.
ઓહ, પકડીને જ ખાવાનું, મેકી જો નીકળી જાય. જો ભાઈ, આ સમોસાવાળી દાબેલી અહીંની પ્રખ્યાત સાઈ દાબેલીની પ્રખ્યાત આ સમોસાવાળી દાબેલી 52 વર્ષથી આ જગ્યાએ આ વસ્તુ બને છે.
સમોસા વાળી એક કટકા એક દાબેલી
એક તો જ્યાંની અંદર જે ચટણી છે ને ભાઈ, એ આખો ટેસ્ટ આખો નેક્સ્ટ લેવલે લઈ જાય છે.
80 રૂપિયા, 80 રૂપિયા.
જોરદાર આઈટમ છે. જો એકવાર રાજકોટમાં રહેતા હોય તો એકવાર અહીંયા ટેસ્ટ કરવા આવજો ભાઈ, મજા પડી જશે. સાઈ દાબેલીવાળાની દાબેલી તો મેં ટેસ્ટ કરી ભાઈ, લાજવાબ ટેસ્ટ છે. અને સાથે વાત કરીએ ને તો ભાઈ સમોસા તે ગરમમાં ગરમ ટેસ્ટ કરાવે છે તમને. અને વાત કરું તો ઘણા બધા લોકો આવીને ટેસ્ટ કરતા હોય છે. અને 3 જાતની ચટણી અને એક ચટણી છે એમાં પલાળે, ત્યારબાદ 3 જાતની ચટણી અંદર સમોસું નાખે, સેવ નાખે ને પછી છે ને ભાઈ તમને આ સર્વ કરવામાં આવે છે. એકવાર તમે ટેસ્ટ કરશો ને ભાઈ શાક થઈ જાવ ને તેવી આઈટમ છે. મેં પહેલી વાર જોયું કે ભાઈ સમોસાવાળી દાબેલી, અને ભાઈ ટેસ્ટ કરી પછી મોજ આવી ગઈ. એમ કહી શકાય કે કે એક નવી વસ્તુ ભાઈએ પોતે ડેવલપ કરેલી, એમના દાદાએ ડેવલપ કરેલી, હવે ભાઈ ચલાવી રહ્યા છે અને ભાઈ જોરદાર આઈટમ આવે છે. ઘણા બધા લોકો અહીંયા આવીને ટેસ્ટ કરતા હોય છે. હું તો આવ્યો હતો 10-11 વાગે, પણ સાહેબ તમે સાંજના આવો તો અહીં પગ મેકવાની જગ્યા નથી હોતી, એટલું પબ્લિક આવીને અહીં રાજકોટનું પબ્લિક ટેસ્ટ કરતું હોય છે. તમે ટેસ્ટ કર્યું મને કોમેન્ટમાં જણાવજો. આગળ આપણે સમોસા ટેસ્ટ કરીએ. આ સમોસા, એની અંદર ચટણી આવશે
આ સમોસા, બધી ચટણી,
અને સમોસા ગરમા ગરમ જ રાખવાના.
ગરમા ગરમ જ હો.
આ સમોસાની પ્લેટ, આ પ્લેટ છે ને 50 રૂપિયાની હોય છે, પણ 4 સમોસા હોય છે. આપણે હાફ લીધેલી છે.
લાલ નાખો ને.
તો સમોસો એકદમ ગરમ છે અને સાથે જેનો મસાલો છે ને ભાઈ, એનું સ્ટફિંગ જોરદાર છે. 3 જાતની ચટણી આવે છે, એનો ટેસ્ટ પણ લાજવાબ છે. હવે જો તમે અહીંયા આવતા હો ને ભાઈ રાજકોટમાં બહારથી, તો પણ એકવાર સાઈ દાબેલીવાળાને ત્યાં આવજો. સમોસા તમને ભાવતા હોય ને તો બેસ્ટ જગ્યા છે. સાથે દાબેલી સમોસું પણ મોજ આવી જાય ને તેવું છે. તો જેને ટેસ્ટ કર્યો હોય કોમેન્ટ કરજો. બાકી એકવાર પહોંચી જ જજો સાઈ દાબેલીમાં. એડ્રેસને નંબર છે ને ડિસ્પ્લે ઉપર આપેલા છે. આજે જ છે ને પહોંચી જજો ટેસ્ટ કરવા, મોજ પડી જાય તો જ બકે હો.